માવદાન ગઢવી ક્ષત્રિય યુવાનને કહે છે માતાજી હોય તો ઈલેક્ટ્રીક વાયરના છેડા પકડી ને દેખાડે તો હું માનું જોરદાર ટક્કર સાંભળો કોલ રેકોર્ડિંગ.
બે છેડા એ મને પકડીને બતાવી દે માતાજી હોય તો.
હા હા
બે છેડા પકડે અને ઇલેક્ટ્રિક કરંટ એને ન લાગે તો માવદાન ગઢવી હાથ પેઢી નહીં, મારી અઢાર પેઢી એને પગે લાગે.
હા.
બોલો, મારે કઈ નથી. એની જે કઈ દુકાન કે જે કઈ એને બનાવ્યું એને ઈ બાઈ હારે વાત કરાવજો. કોની હારે?
એ તો એના ટ્રસ્ટીઓને તમે મળજો નહીં તો.
ટ્રસ્ટીનો નહીં, તમારો નંબર એક જ મારી પાસે આવ્યો એટલે કહું છું.
એમ.
નંબર મોકલો.
હા, હું તમને નંબર નાખી દે બધીના.
એ માતાજી કોણ છે? માતાજી એ કોળીની દીકરી હોય કે ગઢવીની હોય, મને ફોન નંબર મોકલો.
હું તમને એ બધીના નંબર કાલ છે ને વોટ્સઅપ કરી દે. તમારો વોટ્સઅપ નંબર હશે?
બીજું બીજું આ તો મારો રેગ્યુલર નંબર છે.
હા
કાલે એક જ વસ્તુ છે કે મને આ બીજું મારો એક જ હેતુ છે આ ભારત દેશની અંદર અંધશ્રદ્ધા નાબૂદનું અભિયાન.
હા હા, મને મને ખબર છે.
બીજું દરબાર, તમે મારા ભાઈ છો અને તમે ચારણને ઓળખો છો ને,
હા, હું મારે તો જન્મ ત્યાંથી સાણંદમાં આવો છે ભાઈ.
પણ મારા ભાઈ હું એમ કહું છું, હજી તમને ખબર છે આવા હું મારા ચારણોમાં કોઈ ડિંડક કરતો હોય એને હું બક્ષતો નથી ને આને નહીં બક્ષો, બરોબર?
હા હા, મને ખબર છે.
અને એને કેજો કે માવદાન ગઢવીનો ફોન આવ્યો હતો ને મને પુરાવો આપે.
હા, તમારે માગજો ને, આપીએ તમને પુરાવો.
અરે મારે પુરાવો જોવે, તલવાર લઈને ફરે ને હું તો કોઈ એક કામ કર, હાલ સાસણગીરમાં આવતો સિંહ, અમારે ચારણોની દીકરીઓ હતી ને જયારે ભાઈ પેલા સિંહને બળદિયો સંગે જોડ્યું, ગાડું હંકાડ્યું, સિંહનો કાન પકડીને એકવાર પકડ.
હા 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 હા
હવે બીજું કાંઈ ન જોવું તો કઈ નહીં, આપણે વધારે સિંહ બળદિયો જવા દો.
હા
અ આપણા ઇલેક્ટ્રિક બોર્ડ હોય ને એમાં છેડા નાખીએ, ખબર?
હા હા હા
થ્રી પેજ કે ટુ પેજ, એના બે છેડા એ મને પકડીને બતાવી દે માતાજી હોય તો.
હા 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 હા
બે છેડા પકડે અને ઇલેક્ટ્રિક કરંટ એને ન લાગે તો માવદાન ગઢવી હાથ પેઢી નહીં, મારી અઢાર પેઢી એને પગે લાગે.
હા.
બોલો,
આ તો હું તમને કહું ને, તમે તમે આવી ગયો મંગળવારે.
હું પરીક્ષા લઈશ. કેવું?
હા હા હા, આવી ગયો મંગળવાર.
અરે મંગળવાર નહીં, તમે દરબાર છે ને સાંભળો, કોઈ પણ વસ્તુ.
હા, તમારો. હા.